પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવાર અને સોમવતી અમાસના પર્વ પર સમગ્ર બારડ પરિવારના સુરાપુરા શ્રી ભીમજી દાદાના સાનિધ્ય દિહોર ખાતે પિતૃવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બારડ પરિવારના ભાવિક ઉમટ્યા હતા. આરતી તેમજ ધજારોપણમાં સમગ્ર બારડ પરિવારના દાદામય બન્યું હતું. તો બીજી તરફ શ્રી ભીમજી દાદાના સાનિધ્યમાં બાળકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરિવારના સમગ્ર લોકોએ મહાપ્રસાદ લઈને ધન્યતા પ્રાપ્ત કરી હતી. જય ભીમજી દાદાના નાદથી સમગ્ર પરિષદ ગુંજી ઉઠ્યું હતું. Bureau report, Dihor.